પ્રશાસક પ્રફુલ્લ પટેલની સરમુખત્યારશાહી સામે સાંસદ ઉમેશ પટેલનો સંસદ ભવન પર હુમલો. દમણ-દીવના સાંસદ ઉમેશ પટેલે આજે સંસદ ભવનના મકર દ્વાર ખાતે કેન્દ્રશાસિત પ્રદેશના પ્રશાસક પ્રફુલ્લ પટેલની તાનાશાહી સામે જોરદાર વિરોધ પ્રદર્શન કર્યું. આ વિરોધ પ્રદર્શનમાં સાંસદ સુધાકરસિંહ, ચંદ્રશેખર આઝાદ, સુદામા પ્રસાદ, વિશાલ દાદીજી અને એઆઈએમઆઈએમના પ્રમુખ અસદુદ્દીન ઓવૈસી પણ તેમની સાથે જોડાયા હતા. સાંસદ ઉમેશ પટેલે કહ્યું કે તેઓ સતત પ્રશાસકની મનમાની અને જનતા સાથે થતા અન્યાય સામે અવાજ ઉઠાવી રહ્યા છે. જ્યારે ઘરો, ઇમારતો અને દુકાનો તોડી પાડવામાં આવે છે અને લોકોને બેઘર અને બેરોજગાર બનાવવામાં આવે છે, ત્યારે તેમણે વારંવાર વહીવટનો વિરોધ કર્યો છે. આ જ કારણ છે કે જનતાએ તેમને સંસદમાં મોકલ્યા, જેથી તેમનો અવાજ દિલ્હી સુધી ગુંજશે. તેમણે યાદ અપાવ્યું કે ચૂંટણી દરમિયાન તેમણે વચન આપ્યું હતું કે રાજ્યમાંથી તાનાશાહી પ્રશાસકને દૂર કરવામાં આવશે અને એક સક્ષમ આઈએએસ અધિકારીની નિમણૂક કરવામાં આવશે. સાંસદ ઉમેશ પટેલે કહ્યું કે દરેક વ્યક્તિ વિકાસ ઈચ્છે છે, પરંતુ વિનાશ કરીને વિકાસની જરૂર નથી. કોઈને બેઘર અને બેરોજગાર બનાવીને વિકાસ સ્વીકારી શકાય નહીં. તેમણે મોદી સરકારને પ્રશ્નો ઉઠાવ્યા કે જ્યારે દેશના રાષ્ટ્રપતિનો કાર્યકાળ પાંચ વર્ષનો હોય છે, તો પ્રશાસક પ્રફુલ્લ પટેલનો કાર્યકાળ નવ વર્ષનો કઈ રીતે હોઈ શકે? વિરોધ પ્રદર્શન દરમિયાન સાંસદોએ સૂત્રોચ્ચાર પણ કર્યા, પ્રફુલ્લ પટેલનો કાર્યકાળ નવ વર્ષનો કેમ? મોદી સરકાર જવાબ આપો, જવાબ આપો. ઉલ્લેખનીય છે કે પ્રશાસક પ્રફુલ્લ પટેલના કાર્યકાળ દરમિયાન ઘણા વિકાસના કાર્યો થયા હતા, પરંતુ મોટાભાગના પ્રોજેક્ટ સ્થાનિક લોકોના ઘરો અને દુકાનો તોડીને પૂર્ણ કરવામાં આવ્યા હતા, જેના કારણે વ્યાપક અસંતોષ ફેલાયો હતો. હવે સાંસદ ઉમેશ પટેલે તેમના સાથી સાંસદો સાથે સંસદ ભવનની બહાર વિરોધ પ્રદર્શન શરૂ કર્યું છે. આવનાર દિવસોમાં આ સંઘર્ષ કેટલો આગળ વધે છે અને મોદી સરકાર તેના પર કેટલી ધ્યાન આપે છે તે જોવાનું બાકી છે.
ये तो चेंज हो जाएगा फिर। क्या नाम लिखते हैं? जेब। जेब, माशा।
एक्चुअल में आप सब जानते हैं कि हमारे प्रदेश में दमन दीव और दादरा नगर हवेली में जब से प्रशासक प्रफुल्ल पटेल आए हैं, तब से हमारे प्रदेश के लोगों का सुख चैन छीन लिया है। इस प्रशासक की तानाशाही के चलते लोग वहां पर सुसाइड कर रहे हैं, आत्महत्याएं कर रहे हैं और वहां पर यहाँ तक ही नहीं, सामान्य जनता ही नहीं, पर वहां पर हमारे सात टर्म के सांसद ने भी सुसाइड किया था, जिसमें उनका नाम आया था, एफ आई आर तक रजिस्टर की गई थी। हाँ, बाद में सुप्रीम कोर्ट तक वो मुद्दा खींचा था और पेश हुआ है, पर उनके जो कुकृत्य है वो छुपे हुए नहीं है। वहाँ पर आदिवासी से लेकर हर कोई पीड़ित है, शोषित है, हमारी जनता त्राहिमाम है। आज भ्रष्टाचार का भी ऐसा खुला खेल खेला जा रहा है। प्रशासक प्रफुल्ल पटेल के प्रशासन में दो दो सी बी आई इंक्वायरी चल रही है, सी बी सी की इंक्वायरी चल रही है, फिर भी प्रशासक प्रफुल्ल पटेल को नहीं हटाया जा रहा है। आज आप देखते हैं तो प्रधानमंत्री जी का कार्यकाल पाँच साल का होता है, महामहिम राष्ट्रपति जी का भी कार्यकाल पाँच साल का होता है, फिर भी प्रशासक प्रफुल्ल पटेल को नौ नौ साल से वहां पर रुका रखा है। उनके कुकर्मों की वजह से ही प्रदेश वहां पर त्राहिमाम है। अभी आप देखोगे तो दमन में शमशान भूमि और कब्रिस्तान जो हमारे पुर्तगाली समय से थी, उसको भी तोड़कर वो वहां पर लग्जरियस होटल बनाकर उनके मित्रों को सौंपना चाहते हैं। आज दमन दीव में लोग त्राहिमाम है, परेशान है और सरकार उनके कार्यकाल क्यों बढ़ा रही है वो हमें पता नहीं। तो हम आज जवाब मांगने के लिए आए हैं कि उनके कार्यकाल नौ साल का कैसे और उनको क्यों बदला नहीं जा रहा है, जबकि इनके पास इतने सारी इंक्वायरी चल रही है तो भी क्यों नहीं हटाया जा रहा है। बस यही कहना है कि सरकार उनसे उनको जल्द से जल्द हमारे प्रशासन प्रशासक पद से हटाए।